ગડખોલ ઐય્યપ્પા ટેમ્પલ પાસે ઉકાઈ નહેરનું સ્ટાઇફન જામ થઈ જતા હજારો લીટર પાણીનો વેડફાટ સામે આવ્યો છે. સ્થાનિકો દ્વારા નહેર વિભાગને જાણ કરતા પાણી પુરવઠો અટકાવાયો હતો. સ્થાનિકોમાં રોષ સાથે કેનાલની યોગ્ય સફાઈ ન થતા વારંવાર આ સ્થિતિનું નિર્માણ કરાયું હતું. બાકરોલથી લઈ ગડખોલ સુધી ઓપન હોવાની કચરો કેનાલમાં ઠલવાતો રહેતા કેનાલ નાળા અને પાઇપ બ્લોક થઈ જતા હોવાનું સામે આવ્યું છે.
અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે પુનઃ એકવાર ગડખોલ ગામમાં આવેલ ઐય્યપ્પા ટેમ્પલ પાસે ઉકાઈ જમણા કાંઠા નહેરની કેનાલના પાઇપમાં કચરો જામ થઈ ગયો હતો, જેને લઈ કેનાલનું પાણી ઓવરફ્લો થઈ આજુબાજુ પ્રસરી ગયું હતું અને ચારેકોર પાણી જ પાણી કરી દીધું હતું. એક તરફ ઉનાળાની શરૂઆત અને ગતરોજ વિશ્વ જળ દિવસની ઉજવણી થઈ હતી, જે જળ છે તો જીવન છે ના ઉક્તિને નિરર્થક પુરવાર કરતા તંત્ર અને લોકોના પાપને લઈ કેનાલનું સ્ટાઇફન જામ થઈ જતા પાણીનો વેડફાટ થયો હતો, જેને લઈ લોકોમાં રોષ ફેલાઈ ગયો હતો અને કલાકો સુધી ઉકાઈ નહેર વિભાગને જાણ કરવા છતાં કોઈ અધિકારીઓ સ્થળ પર ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો અને અધિકારીઓ એસી ચેમ્બર છોડી બહાર જ નીકળતા ન હોવાની રાવ કરી હતી.